અંજાર નગરપાલિકા વિસ્તારમાં આવતા વિસ્તારો પૈકી રોડના ફૂટપાથ તથા કાચી પાકી દુકાનની આગળની કોઈ પણ રીતે દબાણ થકી અડચણરૂપ હોય તેવા ટ્રાફિકના નડતર દૂર કરવા એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર નગરપાલિકા, મામલતદાર કચેરી, માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવેલ હતી. આ અગાઉ દબાણકારોને પૂર્વ નોટિસ આપવામાં આવી હતી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે અપીલ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે 100 જેટલા દબાણો દૂર થઈ ગયા હતા, જ્યારે 34 જેટલા કાચા પક્કા દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા દ્વારા ફરી તાકીદ કરવામાં આવી હતી કે જે લોકો ખુલ્લામાં કે પોતાની માલિકીની જમીનમાં માંસ મટન વેચતા હોય, તેમની પાસે ફૂડ વિભાગનું લાયસન્સ ન હોય તો તેના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સર્વે નોંધ લેવા પણ જણાવાયું હતું. જેમાં કળશ સર્કલથી ગંગાનાકા વિસ્તાર અને શ્રી જમીનવાળા હનુમાન મંદિરથી જેસલ તોરલ મંદિર સુધીના વિસ્તારોને દબાણ દૂર કરવામાં આવરી લેવાયો હતો. તેથી શહેરના અન્ય વિસ્તારોમાં દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ, ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા સાહેબના માર્ગદર્શનને દેખરેખ હેઠળ કામગીરી કરી હતી. આ દબાણ હટાવ ઝુંબેશમાં ડીવાયએસપી શ્રી પરેશભાઈ રેણુકા, પીઆઈ શ્રી સિસોદિયા, મામલતદાર શ્રી રાહુલભાઈ ખાંભાર, માર્ગ અને મકાન વિભાગ સેક્શન અધિકારી શ્રી પરાક્રમસિંહ જાડેજા, વર્ક આસિસ્ટન્ટ શ્રી મહેન્દ્રભાઈ એસ પટેલ સાથે રહ્યા હતા. જેમાં અંદાજિત 35થી 40 પોલીસ જવાનો અને 15થી 20 મહિલા પોલીસનો સ્ટાફ બંદોબસ્તમાં સાથે રહ્યો હતો.